રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નજીવા વરસાદ બાદ કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું હતું નગરપાલિકા તંત્રને જગાડવા સંજયનગર સોસાયટીની મહિલાઓએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો મહિલાઓએ કાદવ કીચડમાં ઉભા રહીને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા મહિલાઓએ થારી વેલણ વગાડીને તંત્રને જગાડવા પ્રયાસ કર્યા ધોરાજીના જમનાવડ રોડ પર આવેલ સંજયનગર સોસાયટીના લોકો કાદવ કીચડ ત્રાહીમ બાપ પોકારી ઉઠ્યા હતા

સંજયનગરની હાલત એટલી ખરાબ છે કે કોઈ આવવા ત્યાર નથી અત્યારે બાટલાવાળા છે કે પાણીવાળાને ગમે તેને ફોન કરી છે એનું નામ સાંભળીને કોઈ પણ આવવા ત્યાર નથી અને અમારે સ્કૂલમાં છોકરાઓને એટલી પરિસ્થિતિ થાય છે કે વસુવાળા રાહ નથી જોતા અને વયા જાય છે ને આજે સત્તર દિવસ ત્યાં પાણી દીધું નથી પાણી નથી દીધું અને એટલી કિચલ છે કે બાળકો મોટા કોઈ હાલી નથી શકતા અને એકસો આઠ ફોન કરી છે તો પણ ના પાડી દે છે કે સંજય નગર માં નહીં અને અમે નગરપાલિકા માં ક્યાં કેવા જાય છે તો ઈ કોઈ જવાબ દેતું નથી તો આનો જવાબદાર કોણ છે સંજય નગર માં રહીએ છીએ હમણા ઘણા ટાઈમ થી પરિસ્થિતિ ખરાબ છે અહીંયા ચૌદ કે ચૌદ થી પાણી નથી એવું રોડ રસ્તા એમને ખોદકામ આડેધડ કરી નાખ્યું છે કોઈ પણ જાતનું અમને અત્યારે કોઈ પણ સગડતા મળતી જ નથી કોઈ પણ વાહન આવતા નથી અમને કોઈ છોકરા બાળકોને તેડવા માટે સ્કૂલ બસ આવતી નથી અને હમણાં સત્તર દિવસથી અમારા ઘરમાં કોઈ પાણી જ નથી ગારો કીચડ કેવું ગારો કિચડ અસંખ્ય છે કે જેના કારણે કેટલા લોકો લપસી ગયા છે હજી પણ ભય છે કે આમાંથી કોઈ પણ ચાલી શકતું નથી એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ પણ નથી ચાલી શકતી કોઈ બીમાર હોય તો કેમ લઈ જવા કોઈ પણ લેડીસ ના પ્રશ્ન હોય તો કેમ કરશું અમે કોઈ પણ જોવા તો આવો એકવાર તો જોવા સંજયનગર ની અંદર પરિસ્થિતિ કેવી ખરાબ હું એક સ્કૂલ ટીચર છું મારે રોજ સવારે ઉઠીને સ્કૂલે જવાનું થાય છે પણ મારે સ્કૂલે જવા માટે આટલા કિચકાળમાંથી હાલી ને દુકાન સુધી આવીને અહીંથી ગાડી લઈને જવાનું થાય છે પાછું રિટર્નમાં અહીંયા ગાડી મૂકવાની અને પછી પાછું ઘરે જવાનું છે પ્રાથમિક જેના કારણે થયું છે આ બધું તેના કારણે કે પાઇપલાઇન પાણીની સમસ્યા હતી એટલે પાઇપલાઇન નાખવા હાટું અમે અરજી કરેલી હતી અને એ અરજીના બદલામાં એ લોકો અમને ખેતરમાં રહેવા માટે મજબૂર કરી દીધા છે અત્યારે કે તમે ખેતર ખૂંદો ખેતર માં દારૂ ટીચર તો વાત પૂછો માં કે નાના છોકરાઓ તો ચાલી શકતા જ નથી અને અહિયાં અમારે વૃદ્ધ લોકો પણ છે એની માટે પ્રાથમિક જરૂરિયાત દાખલા તરીકે અમારે હોસ્પિટલે લઈ જવા હોય તો હોસ્પિટલ લઈ જવા માટે પણ એકસો આઠે અંદર આવી શકે એમ નથી